અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નર્મદા જિલ્લાનું માંડણ લેક આણંદથી આવેલા એક વ્યક્તિને સ્ટન્ટ કરવાનું મોંઘું પડ્યું, થાર ગાડી લેકમાં ફસાઈ. નર્મદા જિલ્લાનું માંડણ લેક પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ઉમટી પડતા હોય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કરજણ ડેમનું રિઝર્વ બેકવોટર અહીંયા ભરાઈ જતું હોવાના કારણે ખૂબ સુંદર સીનસીનેરી સર્જાય છે. માંડણ લેક ખાતે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના ખાનગી વાહનો લઈને ઉમટી પડ્યા હતા. એ દરમિયાન એક એવી ઘટના સામે આવી હતી જેના કારણે લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. મળતી માહિતી મુજબ, આણંદ જિલ્લાથી થાર લઈને આવેલા પ્રવાસી કાર ચાલકે રસ્તો પાણીમાં ડૂબી ગયો હોવા છતાં સીન સપાટા કરવા જતાં કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કાર પાણીમાં ગરકાવ થઈ બંધ પડી જતાં કલાકોની મથામણ બાદ પણ કાર સ્ટાર્ટ થઈ નહોતી. કહેવાય છે કે આ કાર ખાસ કરીને લોકો ઓફ રોડ સ્ટન્ટ કરવાનો શોખ ધરાવતા લોકો જ લેતા હોય છે, પણ અહીંયા સ્ટન્ટ કરવા જતાં થાર પાણીમાં ફસાઈને બંધ પડી ગઈ હતી. કારમાં બેઠેલા લોકોને ગ્રામજનોએ મદદે દોડી જઈ બચાવ્યા હતા અને કારને પણ પિકઅપ ડાલા વડે ટોચન કરી પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈને પણ નુકસાન થયું નહોતું, પરંતુ આ કાર પાણીમાં ભરાઈ જવાના કારણે બંધ પડી ગઈ હતી અને હજી પણ તે ત્યાં જ પડી હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Palej Times.